SURAT શહેરમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ જિલ્લા કલેક્ટરના કચેરી ખાતે ભેગા થઈ તેમના બાળકોની શિક્ષણ ફી મુદ્દે આવેદનપત્ર પાઠવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જાહેર કરેલા શિક્ષણ રાહત પેકેજ અંતર્ગત તેઓએ વર્ષો પહેલા 13,500 જેટલો ફોર્મ ભર્યા હતા, છતાં આજ દિન સુધી તેમને કોઈ પણ સહાય મળી નથી. મંદીની કપરા સમયમાં દસ્તાવેજોની આપત્તિ વચ્ચે તમામ પુરાવા સબમિટ કર્યા પછી પણ તંત્ર દ્વારા ફરીથી નવા પરવાની માંગણી થઈ રહી છે, જેને રત્ન કલાકારોએ અયોગ્ય ગણાવી છે. આ અંગે તેમને તાત્કાલિક કાર્યવાહી કરી બાળકોના ભવિષ્યને સુરક્ષિત કરવા તથા યોજનાનો અમલ કરવાની માંગણી કરી છે. સાથે સાથે ચેતવણી પણ આપી છે કે જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો તેઓ આંદોલનની ચીમકી વિના રસ્તા પર ઉતરશે.
પહેલા તો આપણું નામ, આપણું પૂરું નામ.
બાંભણિયા ભદ્રેશ રૂખડભાઈ, વરાછાથી.
તમે ક્યાં? આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? તમારી સમસ્યા?
અમારી રજૂઆત તો અમારે એ હતી, 1.5થી 2 મહિના પહેલા અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર? અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ 13,500 રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ 1.5થી 2 મહિના થઈ ગયા, હજુ સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં એવું શું લખેલું છે અને ક્યાં ક્યાં કોઈ રજૂઆત બીજી જગ્યાએ કે?
હવે એવું જાણવા મળ્યું છે કે ahmedabad સિટી શહેરમાં
પહેલા તો આપણું નામ, આપણું પૂરું નામ.
બાંભણિયા ભદ્રેશ રૂખડભાઈ, વરાછાથી.
તમે ક્યાં? આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? તમારી સમસ્યા?
અમારી રજૂઆત તો અમારે એ હતી, 1.5થી 2 મહિના પહેલા અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર? અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ 13,500 રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ 1.5થી 2 મહિના થઈ ગયા, હજુ સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં એવું શું લખેલું છે અને ક્યાં ક્યાં કોઈ રજૂઆત બીજી જગ્યાએ કે?
હવે એવું જાણવા મળ્યું છે કે ahmedabad સિટી શહેરમાં
પહેલા તો આપણું નામ, આપણું પૂરું નામ.
બાંભણિયા ભદ્રેશ રૂખડભાઈ, વરાછાથી.
તમે ક્યાં? આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? તમારી સમસ્યા?
અમારી રજૂઆત તો અમારે એ હતી, 1.5થી 2 મહિના પહેલા અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર, અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ 13,500 રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ 1.5થી 2 મહિના થઈ ગયા, હજી સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં એવું શું લખેલું છે અને ક્યાં ક્યાં કોઈ રજૂઆત બધી જગ્યાએ કે?
હવે એવું જાણવા મળ્યું છે કે ahmedabad સિટી શહેરમાં.
પહેલા તો આપણું નામ, આપણું પૂરું નામ?
બાંભણિયા ભદ્રેશ રૂખડભાઈ.
તમે ક્યાં?
વરાછાથી.
આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? તમારી સમસ્યા?
અમારી રજૂઆત તો અમારે એ હતી, 1.5થી 2 મહિના પહેલા અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર, અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ 13,500 રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ 1.5થી 2 મહિના થઈ ગયા, હજી સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં એવું શું લખેલું છે અને ક્યાં ક્યાં કોઈ રજૂઆત બધી જગ્યાએ કે?